નારાયણ જગદંબે, જય મા ભવાની, યુગે યુગે સર્વસ્વતી, હે મા દેવી કુળદેવી ચામુંડા. આવી જાવ દાબેલી ખાવા. તો મસ્ત મજાની દાબેલી લઈ આવશો એનો આપણે ખાઈ લેવી. હાલો, થઈ ગઈ છે બપોરે 12 વાગ્યા પર. તો પાછળ ઘડીએ દેખાય ને 11:45 જેવું થઈ ગયું છે. અને આપણે છે ને દુકાને બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ઘેરથી હમણાં ભાવનો મેસેજ આવ્યો કે એને મજા નથી ને તો આજ વ્લોગ નહીં કરીએ કે તો કે તમે કરી નાખો. તો મેં કીધું હાલો આજ થોડીક હેલ્પ કરી દેવી, થોડીક જેટલી ક્લિપો આપણથી લાગે એ કરી દેવી, એનાથી મેનેજ થાય તો એ કરશે. તો હાલો આજ કન્ટિન્યુ વ્લોગમાં બને રહ્યો. જો આજ તમને છે ને મારી દુકાન જેવી તેવી બતાવી દઉં. તો આ છે આપણી દુકાન. આમાં તમને બહુ આઈડિયા તો નહીં આવે કે આ શું છે શાનું છે, એમ બહુ ખ્યાલ ન પડે, અહીંયા આવો તો જ ખ્યાલ આવે. મતલબ બધું એસએસનું છે, બધું ફ્લેવરનું ને આ બધું બિલ ને એવું બનાવવાનું ને એવું કામ છે. તો ફેમિલી આપણે હવે કામે લાગી ગયા છે. જો આપણે છે ને સ્ટીકર કટિંગ કરવાના છે. સ્ટીકર કટિંગ કરીને છે ને હમણાં ડબ્બા આપણે ભરવાના હોય છે. સ્ટીકર મારી દીધા છે ડબ્બાને આ રીતના કાંક. જો મસ્ત મસ્ત છે ને, એક નંબર લાગે ને. હવે જો આ મીઠાઈમાં ઉપયોગ થાય એ વસ્તુ છે, એ છે ને મીઠાઈમાં વપરાય, એનાથી મીઠાઈ ન બગડે ને એના માટેની વસ્તુ છે. તો હાલ આપણે સ્ટીકર મારી દીધા છે. હવે આપણે બપોરે જમવાનું કાંક લઈ આવી. હાલો આવી જાઓ જમવા. જો આ જમવામાં છે ને પૂરી, શાક અને ફાફડી છે. છે ને એ જો મસ્તીનું છે ને શાક પૂરી મળે તો આ શાક પૂરી લઈ આવ્યો છું. નકર તો દરરોજ ટિફિન લાવું, આ ટિફિન નથી લાવ્યો. આ શાક પૂરી મેં બાજુમાંથી લઈ આવ્યો. ભૂંગળા હારે હોય તો આ છે ને ફાફડી હારે છે. ભૂંગળા છે ને ગલ્લે પૂરા થઈ ગયા. હાલ તો ખાઈ લેવી, તમે બધા આવી જાઓ. જમી લીધું છે, જમીન પછી છે ને બધું ખાવાનું છે ને. હવે જો આરામ કરવાનો છે, આપણો હોવાનો ટાઈમ છે. કેમ કે જમવું ને એટલે જમીન પછી મને તરત છે ને આમ 10-15 મિનિટ ઊંઘ આવે બહુ. 10-15 મિનિટ ખાલી ઊંઘ આવી જાય ને એટલે બહુ થઈ જાય. તો હાલો ઘડીક હું આરામ કરી લઉં. ચાલે કેમ તમે વિડીયો બધા લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. જાગી સીધા આવી ગયા ચા પીવા. સારો છે ને બિસ્કિટ છે. ચા પીને જો હાલો માવો ખાવા આવી ગયા છે. માવો કઈ નહીં, માવો ખાઈને પછી છે ને કામે લાગી જવાનું છે. હાલો એટલે તો જો દુકાનેથી નીકળી ગયો છું, કલર બુક લેવા જવું છે. હાલો નીકળી જાય જો. હાલો તો જો સલન બુક લઈ લીધી છે. હવે આપણે માતાવાડી પાસે છે ને, માતાવાડી પાસે સીધા સ્ટેશનરી છે ને ત્યાંથી લઈને તો જવા દેવાની છે આપણે દુકાને પાછું. જો દુકાને આવી છે ને પેકિંગ કરી દીધા ચાલુ. પેકિંગ આમ કરવાના હોય અને વજન કરતો જવાનો હોય, એવું કામ હોય આપણું. જો બધું પેકિંગ કરવાના, સિલાઈ મશીન છે, અહીંથી આમ સિલાઈ લાગે. હાલો ફેમિલી આવી જાઓ અનાનસ ખાવા. જો અહીં બહાર ઘડીક બેઠા છે, બહાર બેઠા છે, ઘડીક આરામ કરવા આવ્યા છે. કાકા વેચે છે અનાનસ, તો આવી જાવ જેને અનાનસ ભાવતા હોય ને. છોકરા છે ને આ બધા અનાનસની શીરો લઈ જાય છે. અનાનસ છે.
તો આરામ કરીને પાછા કામે લાગી ગયા છે. આ બધા છે ને પ્લેન હોય, આ બધા છે ને એ રીતના પેકિંગ કરવાના છે આપણે. તો છે ને મસ્તીના પેકિંગ થઈ જાય, એક બાજુ પ્લેન ને એક બાજુ આવું ડ્રિંકિંગ કોકો છે, ડ્રિંકિંગ કોકો. કામ પતી ગયું છે હવે. તો બધું છે ને કેવું રણ વિખણ છે. એમાં શું છે, દિવાળી મહિનો આવે ને એટલે ફૂલ ભરાઈ ગયું હોય ને માલ બધો આવે એટલે બધું છે ને રણ વિખણ થઈ ગયું. નકર આ રીતનું હોય નહીં. આ બધું ત્રણે ત્રણ રૂમ છે ને ભરાઈ ગયેલું છે. જો આ રૂમ છે ને આમાંય બધું એમ જ છે. જો માલ ને બધું ગોઠવાય છે. હાલો ઘડીક વાર આરામ કરી લેવી, ટાઢો ટાઢો એસી નો પવન ખાઈ લેવી. કઈ શેઠ છે નહીં, શેઠ હોઈ ગયા છે બહાર. હવે આપણે ઘડીક આરામ કરવી, ટાઢો પવન ખાવી. બે ત્રણ કસ્ટમર આવી ગયા હતા એટલે ઘડીક કઈ વિડીયોની ક્લિપ ન મારી શક્યો. કસ્ટમર હતા ને એટલે કઈ ક્લિપ ન લાગી. જો કસ્ટમર બધું કામ પતાવી દીધું છે. હવે છે ને જો આ છે મોગરાનો સ્પ્રે આપણે. આ છે ને ઓફિસ ને હોય ને ત્યાં તો આમ આવી સ્મેલ, મસ્ત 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 સ્મેલ આવે. આ હું જ લાવ્યો હતો દુકાનેથી, ઓફિસમાં બેઠા હોય ને એટલે આ હું એમાં ફ્લેવર ને એવું બધું બતાવ્યું ને તે પછી બીજી સ્મેલ બધી આવતી હોય. એટલે મોગરાની છે ને મસ્ત સ્મેલ આવે. હાલો, કંઈક ભૂખ લાગી છે, કંઈક આવી જાવ દાબેલી ખાવા. તો મસ્ત મજાની દાબેલી લઈ આવશો ને આપણે ખાઈ લેવી. હાલો, તો મસ્ત છે, શીંગ દાણા વાળી દાબેલી છે, એક નંબર. હાલો ફેમિલી, દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે. હવે જો આપણે દીવાબત્તી કરી નાખવી. ઓમ શ્રી ગણેશાય નમઃ, ઓમ શ્રી વાસુદેવાય નમઃ, ઓમ શ્રી કૃષ્ણ ગોવિંદ ગોપાલ હે નાથ નારાયણ વાસુદેવાય નમઃ, ઓમ શ્રી લક્ષ્મી દેવ નમઃ, ઓમ શ્રી ઉમિયા માતાય નમઃ, ઓમ હનુ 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 હનુમંતે નમઃ, ઓમ શ્રી લક્ષ્મી દેવી નમઃ, ઓમ શ્રી મહાદેવાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, શ્રી કૃષ્ણ શ્રી ગોવિંદ હે નાથ નારાયણ જગદંબે જય મા ભવાની, યુગે યુગે સર્વસ્વતી હે મા દેવી કુળદેવી ચામુંડા મા ભૂલચૂક માફ કરજે મા તારા. હાલો ફેમિલી, તો કામેથી આવી ગયા હતા ઘરે, જમી કરીને પાછા નવરા થઈ ગયા અને હવે જવા દેવી બહાર આટા મારવા. તો બહાર જાઉં છું એમાં હું છે, ઓલા ભદ્રેશભાઈ આવશે, એને ઓલું મશીન જોતું છે ને તો એ દેવું છે અને તો એ લેવા આવે છે. હાલો ફેમિલી, રો તો આવી ગયા છે ભદ્રેશભાઈ, રો મશીન દેવા આવી ગયા કા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને રામ રામ.
સીતારામ સીતારામ.
રામ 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 રામ.
<laughs> મારું નામે રામ ને આમે રામ રામ.
જો રામભાઈને સ્પેશિયલ આપણે બોલાવ્યા છીએ. આ છે બાપનું મશીન.
બાપનું મશીન લેવા.
અત્યંતાબેન ને શરદી ને કફ જેવું છે ને, તો બાપ જેવો છે. ઘરનું મશીન હોય 2-3 દી ઘરે પડ્યું રહે તો વાંધો નહીં ને?
ઘરનું મશીન છે. કાંઈ વાંધો નહીં, 2-3 દી હું તમે રાખો, અમે કે દવાખાનું જ ન આવું તો તમે રાખો. કાંઈ દાદુ બોલો.
લેતો આવ્યો નતા. મારે આટો મારવા આવો છે.
હારું છું ને, બે ભાઈ દીકરો હારો આટો મારવા આવી ગયા.
મજા આવી ગઈ.
યાદ નકરી ચોકલેટો ખવડાવતો હશે.
પછી એમાં કેવું ખબર?
આ દિવાળીના દિવસો છે ને, આમ બહાર એટલી મજા આવે ને, બહુ એટલે બહુ ફરવાની મજા આવે, કારણ કે લાઇટનું ડેકોરેશન ને બહુ એટલે બહુ મસ્ત હોય ને, મજા જ આવી જાય. હું તો બાપ દીકરો હવે એકાતરા નીકળી જાઉં બહાર. અને હવે નવરા હોય ને રામભાઈને બોલાવી લેવા છે, આવી જાય.
આપણે નવરા જોઈ રોકે રાજે તો, પણ અમે તો બધું આરામ વાળું છે, હમણાં કોઈ બહુ બેહવાય નથી આવતા એટલે નવરો જ હોય. તો હાલો ઘરે ખવાઈને કર્યું, બે ભાઈ માવો બાવો ખાવી, પછી મળવી પાછા હમણાં ઘરે. હાલો ફેમિલી, આવી જાવ સોડા પીવા. મહેમાનને સોડા પીવા લઈને આવી ગયા છે કા? હે, હવે કઈ દારૂ નહીં તો લીંબુ સોડા છે.
એટલે કરાય ને.
મેં કે પાછા બધા કે હે.
હા બાબુ, તમારે અડધી પી ગઈ.
ફેનિલ કેવી લાગી ફેનિલ? એક નંબર છે, મસ્ત છે ને.
હે, નવી જગ્યાએ સોડા પીવા આવી આવ્યા છે, ટેસ્ટ કરવી પડે.
લઈ જાય. તો અહીંયા છે ને બહુ મસ્ત સોડા બનાવે. અને હારો છે ને અમને ગબ્બર મળી ગયો આજ, ગબ્બર ને પકડતા આવ્યા.
એક નંબર હો ભાઈ.
ગબ્બર છે ને છોકરી લઈને આવી ગયો વાહરો કા ગબ્બર? તો હાલો સોડા પી લેવી.